ધરમપુરમાં પતંગ ચગાવતા ધાબા પરથી નીચે પટકાયેલ બાળકને આરોગ્યમ હોસ્પિટલમાં ડોક્ટર હિમાંશુ પટેલે નવજીવન આપ્યું. બ્રેઇન હેમરેજ થતાં ક્રિટિકલ કન્ડિશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલની ઓપરેશન ત્રણ ડોક્ટરોની ટીમે સફળ સર્જરી કરી એક માસ બાદ બાળકને ડિસ્ચાર્જ કર્યું. ધરમપુર ખાતે આવેલી આરોગ્યમ હોસ્પિટલ ખાતે એક દસ વર્ષના બાળકને ડોક્ટર હિમાંશુ પટેલે નવજીવન આપ્યું હતું. બાળક પતંગ ચગાવતા ધાબા ઉપરથી નીચે પટકાતા માથામાં ગંભીર ઈજાઓના કારણે બ્રેઇન હેમરેજ થયું હતું. સફળ ઓપરેશન પછી એક માસની સારવાર બાદ બાળક તદ્દન સ્વસ્થ થતાં પરિવારમાં આનંદની લાગણી છવાઈ ગયો છે. ધરમપુરમાં રહેતા પરિવારના એક દસ વર્ષના પુત્ર જૈનમ પટેલ તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ પતંગ ચગાવતા ધાબા ઉપરથી નીચે પડી જતા તેને માથાના ભાગે ગંભીર ઈજાના કારણે તે બેહોશ થઈ ગયો હતો. વળી પાંસળી પણ ફ્રેક્ચર થઈ ગઈ હતી. આ બાળકને આરોગ્યમ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં લાવવામાં આવ્યો હતો, ત્યારે તેની હાલત ઘણી ક્રિટિકલ હતી. આરોગ્યમ હોસ્પિટલના જનરલ સર્જન ધ્રુમિન પટેલે આ કેસને સમજી તાત્કાલિક સીટી સ્કેન કરાવી રિપોર્ટ જોતાં જોખમી બ્રેઇન હેમરેજ થયું હતું. શ્વાસ લેવામાં તકલીફો થતી હતી, જેથી ન્યુરોસર્જન હિમાંશુ પટેલને કન્સલ્ટ કરી તાત્કાલિક ઓપરેશનનો નિર્ણય લેવાયો અને ફિઝિશિયન ડોક્ટર અર્પણ પટેલ સહિત હોસ્પિટલની ઓપરેશન ટીમ સાથે સફળ સર્જરી કરાઈ હતી. બાળકને ચાર દિવસ વેન્ટિલેટર પર રાખી ધીમે ધીમે નોર્મલ પોઝિશનમાં લાવવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આખરે એક માસ બાદ આ બાળકને ડિસ્ચાર્જ લઈ શકાય તેવી સ્થિતિ જોતાં પરિવારમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. આમ આરોગ્યમય હોસ્પિટલે એક કઠિન પરિસ્થિતિમાંથી બાળકને હેમખેમ ઉગારી નવું જીવન આપ્યું છે. ત્યારે હોસ્પિટલમાં ત્રણ ડોક્ટરોની ટીમે સફળ સર્જરી કરી એક માસ બાદ બાળકને ડિસ્ચાર્જ કર્યું. પરિવારજનોએ ત્રણેય ડોક્ટર અને હોસ્પિટલ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે સાંભળો આ ત્રણ તબીબો સફળ સર્જરી કરી બાળક સ્વસ્થ થયા બાબતે શું કહી રહ્યા છે. સર્જરી ડોક્ટરો.
હું doctor Himanshu Patel, consultant neurosurgeon, Arogyam multi speciality હોસ્પિટલમાં દસ વર્ષનું એક બાળક જૈનમ, જે મગજમાં ગંભીર ઈજા જોડે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં એડમિટ થયું હતું. ઈજા એટલી બધી ગંભીર હતી કે દર્દી બેભાન અવસ્થામાં હતું અને એને વેન્ટિલેટર સપોર્ટ પર મૂકવા પડ્યું હતું. એનું ઇમરજન્સીમાં અમે સીટી સ્કેન કરાવ્યું અને સીટી સ્કેનની તપાસમાં જાણવામાં આવ્યું કે મગજમાં બહુ મોટું હેમરેજ થઈ ગયું હતું, જેથી કરીને ઇમરજન્સીમાં મારા અને આરોગ્યમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની ઓપરેશન થિયેટરની ટીમ દ્વારા સફળતાપૂર્વક મગજનું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. હવે બચ્ચામાં સારો સુધાર જોવા મળ્યો છે. હવે પોતે ખાતું થઈ ગયું છે અને ધીરે ધીરે ચાલવા પણ લાગી ગયું છે.
હું ડૉક્ટર અર્પણ પટેલ, ફિઝિશિયન, આરોગ્યમ હોસ્પિટલ, ધરમપુર. આ દસ વર્ષનું બાળક જૈનમ અંકિતભાઈ પટેલ, જે ઓગણીસ જાન્યુઆરીના રોજ ધાબા પર પતંગ ચગાવવાના દરમિયાન ધાબા પરથી નીચે પટકાતા માથામાં ઈજા થઈ હતી. જે સીટી સ્કેન કરાવતા અમને જાણવામાં આવ્યું કે એના મગજમાં મોટો હેમરેજ હતો. ત્યારે આવ્યું બાળક જ્યારે, ત્યારે એની કન્ડિશન ખાસી ખરાબ હતી અને અમે તાત્કાલિક વેન્ટિલેટર પર રાખ્યો અને ઇમરજન્સીમાં આપણે ડૉક્ટર હિમાંશુભાઈ પટેલ, જે ન્યુરોસર્જન છે, વલસાડ ખાતે સેવા આપે છે, એમનો સંપર્ક કરી રાતોરાત તાત્કાલિક એમનું ઇમરજન્સીમાં ઓપરેશન કર્યું હતું અને પછી એને વેન્ટિલેટર પર રાખ્યું. પેશન્ટને ધીરે ધીરે એમાં કેવું છે કે એની કન્ડિશનમાં સુધારો આવતો ગયો. એની સપોર્ટિવ ટ્રીટમેન્ટ, એન્ટીબાયોટિક અને ફિઝિયોથેરાપી દ્વારા આજે એક મહિનાના અંતે બાળક બોલી પણ શકે છે, સપોર્ટ જોડે ચાલી પણ શકે છે અને બધી વસ્તુ સમજી શકે છે. અમે એક બે દિવસમાં દર્દીને ડિસ્ચાર્જ કરવા માટે જઈ રહ્યા છે. દર્દીના સગાને પણ અમારી સેવાથી ખાસો સંતોષ છે. એ અમારી આરોગ્યમ હોસ્પિટલની ટીમ, ડૉક્ટર ધ્રુમિનભાઈ પટેલ અને બીજા નર્સિંગ સ્ટાફ, એમણે પણ ખૂબ સારો ભાગ ભજવ્યો છે એની રિકવરી.
મારું નામ ડૉક્ટર ધ્રુમિન પટેલ. હું અત્યારે આરોગ્યમ હોસ્પિટલમાં એમએસ જનરલ સર્જન તરીકે છું. આ જે બાળક છે જૈનમ પટેલ, એ ઉત્તરાયણના ટાઈમ પર ધાબા પરથી પડી જવાના કારણે માથાના ભાગે વાગ્યું હતું અને ઇમરજન્સીમાં અમારી હોસ્પિટલમાં આવ્યું હતું. અમને તપાસ કરતાં જણાવ્યું કે એમને માથાના ભાગે ગંભીર ઈજા છે. અમે સીટી સ્કેન કરાયું, સીટી સ્કેનમાં મોટું હેમરેજ આવ્યું અને મારા દ્વારા તપાસ કરતાં વધુ જાણવા મળ્યું કે પાંસળીના ભાગે પણ એમને ઈજા છે અને ફેફસાના આજુબાજુમાં હવાઓનો ભરાવો છે, જેથી જેના કારણે એમને શ્વાસમાં બી અને ઓક્સિજન લેવલમાં બી થોડી તકલીફ રહેતી હતી. જેથી કરીને ઇમરજન્સીમાં અમે પછી એમને ફેફસાના ભાગે નળી નાખી કે જેથી કરીને એ પોતાની શ્વાસોશ્વાસ નોર્મલ લઈ શકે અને ઓક્સિજન લેવલ બરાબર આવી શકે. અને પછી ત્યારબાદ રાતના ઇમરજન્સીમાં જ ડૉક્ટર હિમાંશુ પટેલના સંપર્ક કરીને અને માથાના ભાગે ઇમરજન્સી ઓપરેશન કરવામાં આવ્યું. આપણે એને અમારી ભાષામાં ક્રેનિયોટોમી કહી શકાય, કેમ કે માથાના ભાગે, ખોપડીના ભાગે ફ્રેક્ચર હતું અને થોડું વધારે પડતું હેમરેજ પણ હતું. એના પછી ઓપરેશન બાદ, ઓપરેશન સફળ થયા બાદ દર્દીને વેન્ટિલેશન પર મૂકવામાં આવ્યું. આશરે ચારથી પાંચ દિવસ જેવું દર્દીને વેન્ટિલેશન પર રાખ્યા પછી ધીરે ધીરે એમની તબિયતમાં સુધારો થવા લાગ્યો, કે જેથી બધી દરેક વસ્તુઓમાં ફિઝિયોથેરાપી, એન્ટીબાયોટિક્સને બધા દ્વારા દર્દી ધીરે ધીરે ઇમ્પ્રૂવ થવા લાગ્યું. અને આજે આ એક મહિનાના અંતે દર્દી એકદમ મતલબમાં ઘરે જવા માટે તૈયાર કન્ડિશનમાં આવી ગયું છે. દર્દી સપોર્ટ સાથે ચાલી શકે છે, બોલી શકે છે, ખાવાનું પોતે જાતે ખાઈ શકે છે અને દર્દી અત્યારે કન્ડિશન ખાસી સારી છે. અને એમના પેરેન્ટ્સને, મધર ફાધરને જે અમારા પર ટ્રસ્ટ રાખ્યો આટલી એક મહિનાની સારવાર માટે, એના માટે અમે પણ આભારી છે. અને અ, દર્દીના સારવાર માટે એ લોકો પણ અમારા પર ટ્રસ્ટ રાખી છે, એના માટે અમે ખૂબ આભાર કરીએ અને એ લોકોને પણ અમારા પર ભરોસો છે.
હા, મારું નામ અંકિતભાઈ રાજુભાઈ પટેલ છે અને મારા છોકરાનું નામ જૈનમભાઈ છે. એ પતંગ ચગાવવા ટેરેસ પર ગયા હતા અને પછી ત્યાંથી પડ્યા છે અને પછી વાગ્યું અને તાત્કાલિક અમે આરોગ્ય હોસ્પિટલ ધરમપુરમાં લઈ આવ્યા અને અર્પણ સર અને ધ્રુમિન સરના કહેવા મુજબ અમે એમની ટ્રીટમેન્ટ, અમારે એમના પર વિશ્વાસ રાખી અને એમની ટ્રીટમેન્ટ કરાવી અને એમનો રિસ્પોન્સ બહુ સારો અને આજે અમારું છોકરું હરતું ફરતું એમ મતલબમાં થઈ ગયું છે અને વ્યવસ્થિત છે. એ અ, એમના અર્પણ સર અને ધ્રુમિન સરના કહેવા મુજબ એમને આપણા હેમાંશુ સરને બોલાવ્યા, તાત્કાલિક આવી ગયા અને તાત્કાલિક ઓપરેશનનું અમને જણાવ્યું અને એ મુજબ અમે એમના પર ભરોસો રાખીને તાત્કાલિક કે એમણે જે પ્રમાણે સલાહ આપી એ પ્રમાણે અમે કરાવ્યું અને હેમાંશુ સરનો બી રિસ્પોન્સ ઘણો સારો રહ્યો. એમનું બી અઠવાડિયામાં બે ત્રણ વાર આવવાનું થતું હોય અને સારી એવી કાળજી લીધી છે. અત્યારે રજા માટે હવે બે ત્રણ દિવસમાં રજાનું કહેતા છે, એટલે અત્યારે ઘણું સારું છે.
ઘણા બાળકો ઊંચાઈથી પડી જાય છે કાં તો અકસ્માતના લીધે માથામાં ગંભીર પ્રકારની ઈજા થાય છે. આવા દર્દીને ઇમરજન્સીમાં હોસ્પિટલમાં શિફ્ટ કરીને ડૉક્ટરનું ચેકઅપ કરાવવું ખૂબ જ જરૂરી છે. આવા બાળકોમાં ચાર મુખ્ય લક્ષણો જોવામાં આવતા હોય છે, જેમ કે બેભાન થઈ જવું, ઉલટી થવી, કાન નાક મોઢામાંથી લોહી નીકળવું કાં તો પછી ફીટ કે ખેંચ આવવી. જો આ ચાર મેઇન લક્ષણો જોવા મળે તો દર્દીને તરત જ ઇમરજન્સીમાં દાખલ કરીને સીટી સ્કેન કરાવવું જરૂરી થઈ જાય છે. અને કોઈપણ દર્દી જો ચોવીસથી અડતાલીસ કલાક આવા બાળકને ઈજા થાય તો એને કમ્પ્લીટ બેડ રેસ્ટ આપવું જોઈએ, આરામ કરાવવાની જરૂર છે. કોઈ હેવી ફિઝિકલ એક્ટિવિટી જેમ કે સ્પોર્ટ્સ છે, વિડીયો ગેમ છે, કોમ્પ્યુટર ઓપરેટિંગ છે, એવી એક્ટિવિટીથી દૂર રાખવું જોઈએ. After twenty four forty eight hour પછી બાળકને લાઇટ ફિઝિકલ એક્ટિવિટી જેમ કે રીડિંગ છે, ઇન હાઉસ એક્ટિવિટી છે, એવું ચાલુ કરી શકાય છે. ઘણા બાળકોના માતા પિતા એવું માનતા હોય છે કે બાળક બહુ જ તોફાની છે, બહુ જ એને વારંવાર માથામાં વાગતું રહેતું હોય છે. પણ મારું કહેવું એવું છે, એમને સલાહ એવી આપી છે કે ખાસ સાવચેતી રાખવું જોઈએ, કેમ કે બાળકને એક ગંભીર માથાની ઈજા બાળકનું જાન જતું રહી શકે છે, તેમજ ઇન ફ્યુચર ભવિષ્યમાં એને મેન્ટલી પ્રોબ્લેમ પણ થવાની શક્યતા વધી જતી હોય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.